હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Trupti's kitchenમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, એક ચમચી વેઇટલોસ પાઉડર તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી કરશે. તમારા શરીરની ચરબી તો ઓછી કરશે, સાથે સાથે તમારા શરીરના ઘણા બધા રોગોમાં તમને રાહત આપે છે. ચલો જોઈએ રેસીપી, કેવી રીતે આ વેઇટલોસ પાઉડર બનશે, કેવી રીતે તેનું સેવન કરવાનું એ પણ હું તમને જણાવીશ. તો મિત્રો, અત્યારની જે લાઈફસ્ટાઈલ છે, બીજી લાઈફસ્ટાઈલ છે, શેડ્યુલ બધાનું ટાઈટ હોય છે, કોઈને પણ બિલકુલ સમય રહેતો નથી. તો એવી તમારે તમારા શરીર માટે સમય કાઢવો અઘરો પડી જાય. તો એવા ટાઈમે તમે આ વેઇટલોસ ડ્રિંકનું સેવન કરો, તમારા શરીરની બધી જ ચરબી છે એ પણ ઓછી થશે, સાથે સાથે તમારું પાચન તંત્ર મજબૂત થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ રેસીપી. વેઇટલોસ પાઉડર બનાવવા માટે સૌથી પહેલાં આપણે 50 ગ્રામ જીરું લેવાનું છે. જીરું વજન ઘટાડે છે, કેલરી બાળે છે અને સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી કરવાનું કામ કરે છે. 50 ગ્રામ વરિયાળી હોય તો સામે 100 ગ્રામ વરિયાળી લેવાની છે અને 50 ગ્રામ જીરું લેવાનું છે. વરિયાળી પણ તમારા શરીરની ચયાપચયની ક્રિયા સુધારે છે, ખોરાક પચાવે છે, ચરબી ઓગાળવાનું કામ કરે છે અને શરીરને તાકાત આપે છે. વરિયાળી તમારા શરીરની અંદર રહેલું કેલ્શિયમને વધારો કરે છે, તમારા હાડકાં મજબૂતાઈ કરે છે, શરીરની શારીરિક નબળાઈ દૂર કરે છે અને ખોરાકને પચાવે છે. ત્રીજું આપણે લઈશું 25 ગ્રામ લેવાના છે મેથીદાણા. આ મેથીદાણાની મદદથી તમે તમારા શરીરની વધારાની ચરબી બર્ન કરો છો અને 10 ગ્રામ સૂંઠ પાવડર. આ ચાર વસ્તુ લેવાની છે. આ ચારે ચાર વસ્તુ અમેઝિંગ છે weight loss માટે. હવે ચારે ચાર વસ્તુ છે એને આપણે સૌથી નાની મિક્સર જારમાં દળી લેવાની છે. અહીંયા તમારે શેકવાની નથી, પરંતુ એનો હવાનો ભેજ દૂર કરવા માટે આ બધી જ વસ્તુ સૂંઠ પાવડર સિવાય મેથીદાણા, વરિયાળી અને જીરું કેટલી માત્રામાં લેવાનું છે તો 25 ગ્રામ મેથીદાણા, 25 ગ્રામ જીરું અને 50 ગ્રામ કે 100 ગ્રામ વરિયાળી. વરિયાળીનું પ્રમાણ તમારે ડબલ રાખી શકો છો. જીરું 50 ગ્રામ હોય, મેથીદાણા 50 ગ્રામ હોય તો 100 ગ્રામ વરિયાળી લો અને 50 ગ્રામ વરિયાળી હોય તો 25 ગ્રામ જીરું અને 25 ગ્રામ મેથીદાણા. એ રીતે તમે મેનેજમેન્ટ સેટ કરો અને સાથે તમારે 100 ગ્રામ વરિયાળી હોય તો સામે 10 ગ્રામ તમારે સૂંઠ પાવડર લેવાનો છે. આ બધી જ વસ્તુ તમારા શરીરના પાચન તંત્રને વધારે છે, ચયાપચયની ક્રિયા સ્ટ્રોંગ બનાવે છે અને તમારા શરીરની અંદર બનતા ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, જેના કારણે નવી ચરબી બનતી અટકે છે અને ધીરે ધીરે જૂની ચરબીનો નિકાલ થાય છે. પરંતુ તમારે થોડું ધ્યાન રાખવાનું, ભૂખ કરતાં ઓછું જમવું, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. તો ચલો બનાવી લઈએ સૌથી પહેલાં વેઇટલોસ પાઉડર. અહીંયા બનીને રેડી છે સરસ મજાનો વેઇટલોસ પાઉડર. આ વેઇટલોસ પાઉડરનું સેવન રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી સાથે કરવાનું છે. ખરેખર આ વેઇટલોસ પાઉડરની મદદથી તમે આરામથી એક મહિનામાં 3થી 4 કિલો વજન, થોડું ધ્યાન રાખો, ભૂખ કરતાં ઓછું જમો, લીલા શાકભાજીનું સેવન કરો, એવી રીતે ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.